ઉત્તરાયણનો તહેવાર હવે નજીકમાં છે ત્યારે સુરત પોલીસ દ્વારા અનોખી પતંગો બનાવી લોકોને જાગૃત કરવા અનોખો સંદેશ પાઠવ્યો પોલીસે બનાવ્યો જાગૃતતાનો સંદેશ આપતી મોટી ઉત્તરાયણ પર્વ હવે નજીક છે ત્યારે લોકો પણ પતંગ દોરીની ખરીદીમાં વ્યસ્ત બન્યા છે બીજી તરફ સુરત શહેર લાલગેટ પોલીસ દ્વારા પણ ઉત્તરાયણ પર્વને લઈ અને લોકોને જાગૃતતાનો સંદેશ આપતો મોટી પતંગો બનાવવામાં આવી છે ઉલ્લેખનીય છે કે શહેરમાં ટ્રાફિક સમસ્યા મુખ્યત્વે ટ્રાફિકના નિયમો અંગે અવર્નિશના અંગેના સંદેશવાળી પતંગ બનાવવામાં આવી છે બીજી તરફ રાજ્યમાં સાયબર ફ્રોડ તેમજ ડિજિટલ એરેસ્ટની ઘટનાઓ પણ દિન પ્રતિદિન વધી રહી છે ત્યારે લોકોમાં આ અંગે જાગૃતતા આવે એ માટે સાયબર અવરનીશની પતંગ ને ડ્રગ્સના દૂષણને ડામવા માટે નો ડ્રગ્સ ઇન સુરત સિટીની પતંગો તેમજ ચાઇનીઝ દોરી તેમજ તુક્કલના ઉપયોગ પર પ્રતિબંધ છે નાલખાણવાળી પણ પતંગ બનાવવામાં આવી છે જાગૃતતા અંગેની આ પતંગો લાલગેટ પુલીસ દ્વારા ડબર ડબગરવાડ પતંગ બજારમાં લગાવવામાં આવી છે જેથી કરીને લોકો પતંગની ખરીદી કરવા ત્યારે સૌ પ્રથમ પહેલી નજરે આ ઓવર્નિશ અંગેની પતંગો ઉપર પડે આપ જાણો છો તેમ ઉત્તરાયણ પર્વ એ સુરતની અંદર અને આખા ગુજરાતની અંદર બહુ હર્ષોલ્લાસથી પ્રજા ઉજવે છે તો અહીંયા જે લાલકેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ડબગરવાડ જે વિસ્તાર છે જ્યાં પતંગને ઉત્તરાયણને લગત જે કઈ સામગ્રી છે તેનું વિતરણ થતું હોય છે અને તમામ સુરતી લોકો હર્ષોલ્લાસથી આ પર્વ ઉજવવા માટે એનીથી ખરીદી કરવા અહીંયા આવતા હોય છે તો એ ખરીદી વખતે અમારા જે પોલીસનો પ્રોપર બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે અને પોલીસની ડ્યુટીની સાથે સાથે પ્રજાને જે અમારે સંદેશો આપવો છે એના અનુસંધાને અમે સ્પેશિયલ આવા પતંગો બનાવેલા છે જેની ઉપર સાયબર ક્રાઇમ અવેરનેસ છે નો ડ્રગ્સ ઇન સુરત સિટી છે પછી ટ્રાફિકના નિયમોનું પાલન કરવા જેવા વિષયોને સાંકળીને અમે અલગ અલગ પતંગો બનાવેલા છે તો પોલીસની ડ્યુટીની સાથે સાથે પ્રજા જ્યારે આનંદ પ્રમોદ કરતી હોય એની સાથે સાથે જે એમની જવાબદારી છે અને જે જે વસ્તુ તે લોકોને સચેત કરવા છે મેસેજ સાથે આજે પોલીસ અમે અલગ અલગ પતંગોનું પણ વિતરણ કરવા જઈ રહી છે